આજ આપણે વરિયાળી શરબત બનાવવાનું છે. તો આપણે વરિયાળી એકલી ખાંડીને આપણે શરબત બનાવીએ છીએ. તો આજ આપણે જોવો, આપણે અલગ રીતે બનાવવાનું છે. તો આ આપણે વરિયાળી લીધી છે, આ એળસી લીધી છે, આ મરી લીધા છે. જો તમને હું બતાવું, આ મરી છે, આ આપણે ખાંડ લીધી છે, આ હાકર લીધી છે. તો આપણે વરિયાળી મોટો વાટકો એક લીધી છે, હાકર આપણે મોટો વાટકો લીધી છે ને ખાંડ આપણે એનાથી અડધી લીધી છે. તો આપણે હાકર મોળી આવે થોડીક, એટલે ગળપણ ઓછું હોય એમાં, એટલે આપણે ખાંડ લીધી છે અડધી, એટલે થોડુંક વધારે ગળ્યું થાય તો સારું લાગે શરબત. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ. તો હવે આપણે મિક્સર જાર લીધું છે, તો આપણે આ વરિયાળી નાખી દેવાની છે, એમાં આ એળસી નાખવાની છે, આ મરી નાખવાના છે, આ હાકર નાખવાની છે, આ ખાંડ નાખવાની છે. તો બધી વસ્તુ નાખી દીધી છે. હવે આપણે ફેરવી લઈએ. તો આપણે બની ગયો છે પાવડર. જો તમે, બહુ સરસ થઈ ગયો છે. તો આ રીતે આપણે પાવડર બનાવી લેવાનો પેલો, પછી ગમે એમાં આપણે ભરી લેવાનો. તો આ મેં બવણી લીધી છે. તો તમે કાચની બવણીમાં ભરી શકો, પ્લાસ્ટિકની ડબલામાં ભરી શકો, ગમે એમાં ભરી લેવાનો. તો આપણે ભરીને તૈયાર આપણે કરી રાખવાનું. પછી મહેમાન બેમાન ગમે એ આવે તો આપણે ફટનારા આપણે બનાવીને દઈ દેવાનું રે, વાર ન લાગે. તો આ રીતે અટાણે ઉનાળો છે આપણે, તો ઉનાળામાં વધારે આપણે વરિયાળીનું શરબત પીએ છે બધાય. તો આ રીતે આપણે ટાઈમ તો ન હોય અત્યારે કોઈ પાસે, એટલે આમ બનાવી ને ભરીને તમે મૂકી દો. ગમે તઈએ તમારે પીવું હોય, મહેમાન આવે, આપણે ફટનારું દેવા થાય. તો જોવો, મેં બવણી ભરી લીધી છે. તો આ રીતે આપણે ભરી લેવાની. આપણે બાઉલ લીધું છે, તો એમાં આપણે એક ગ્લાસ પાણી નાખવાનું છે. તો અટાણે હું તમને બતાવવા પૂરતી બનાવું છું, એટલે એક ગ્લાસ જ બનાવું છું. તો આપણે 2 ચમચી જેટલો પાવડર નાખી દઈએ, પછી એને આ રીતે મિક્સ કરી લઈએ. કલર એ બહુ મસ્ત આવ્યો છે, જોવો તમે, બહુ સરસ લાગે છે. તો વરિયાળી જેને ભાવતી હોય એ આ રીતે એમને એમ પીવો તોય હાલે, ને નો વરિયાળી ભાવતી હોય તો આપણે ગાળીને પીવાનું. તો આપણે આ રીતનું બનાવો તમે, તો એ ચાખી લેવાનું કેટલું ગળ્યું છે કેટલું નહીં, તો એ પ્રમાણે તમારે પાવડર નાખવાનો. તો આ આપણે બની ગયું છે. તો હવે આપણે આને ગાળી લઈએ. તો ગ્લાસ લીધો છે, એમાં આપણે ગાળી લેવાનું છે. ઘણાને વરિયાળી ભાવતી હોય તો એ રહેવા દે, ને ન ભાવતી હોય તો આપણે આ રીતે ગાળી લેવાનું. તો હવે આપણે કાચનો ગ્લાસ લીધો છે, એમાં બરફ નાખી દઈએ. હવે આપણે આ વરિયાળીનું શરબત નાખી દઈએ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણું બની ગયું છે વરિયાળીનું શરબત, બહુ મસ્તીનું. તો આ રીતે આવા ગરમીમાં બનાવીને પીવો ઠંડુ ઠંડુ, બહુ સરસ લાગે છે ને શરીર માટે સારું. તો આમાં તમે લીંબુ નાખી શકો ને એમને એમ પી શકો ને બરફ વિનાનું પીવું હોય તોય પી શકો, તો બહુ સરસ બને.